કેમ છો બધા મિત્રો, મજામાં? પહેલા તો કમેન્ટમાં જય શ્રી રામ લખી નાખો, કેમ કે આજ અમે જવાના છે વિશ્વ વિખ્યાત મંદિર છે હનુમાનજીનું જામનગરમાં. ત્યાં આજ તિથિ બહુ સારી છે. કઈ તિથિ છે નાની આજ?
ત્રીજ ત્રીજ માગસર મહિનાની વદ ત્રીસ ને શનિવાર.
ત્રી હા, એટલા માટે અમે જઈએ છીએ અહીંયા મંદિરે. નાનીની ઈચ્છા એવી હતી કે આજ એમને પાસ્ટ રાખવાનો છે, એમનું આજ શું કહેવાય નાની, વ્રત, આજે એમનું વ્રત છે. તો દિવસની શરૂઆત છે એ હનુમાનજીના દર્શનથી કરીએ અને શું ત્યાંનો ઇતિહાસ છે, શું ત્યાંની બાયોગ્રાફી છે એ અહીંયા જઈને જોઈએ આપણે. તો ચલો અહીંયા મળીએ. શ્રી રામ કહેવાય છે કે રાજા રામનું આ નામ સનાતન ધર્મનું કેન્દ્ર છે. જામનગરમાં સેન્ટરમાં આવેલું રણમલ તળાવની એક્ઝેક્ટ બાજુમાં બાલા હનુમાનનું આ મંદિર છે, જ્યાં રાત દિવસ શ્રી રામ જય રામ જય જય રામ આ ધૂન ચાલુ રહે છે, જે એક આઠ ઓગણીસો અને ચોસઠના રોજ ચાલુ કરવામાં આવી હતી અને અત્યાર સુધી અખંડ ધૂન છે એ ચાલુ જ છે. જ્યારે તમે ગેટની બાજુમાં બી આવશો અથવા તો આ મંદિરની આસપાસ બી હશો, ત્યાં જ તમને આ જગ્યાનો જે ભક્તિ છે, ભક્તિમય માહોલ છે, એનો અવાજ અને જે પોઝિટિવ એનર્જી કહી શકાય આપણે, સકારાત્મક ઉર્જા, એનો આભાસ તમે અહીંયા ગેટ આગળ આવી જશો અથવા તો આજુબાજુ હશો ત્યારે જ તમને આવવાનું ચાલુ થઈ જશે. તો ચાલીએ આપણે બી અંદર જઈએ અને જોઈએ કે કઈ રીતે મંદિરનું નિર્માણ છે અને કઈ રીતે ત્યાં લોકો ધૂન ને આ બધું ચાલુ રાખે છે. તો અંદર આવ્યાની સાથે જ તમને આ અવાજ સંભળાયો હશે, શ્રી રામ જય રામ જય જય રામ. આ ધૂન અમુક પરિવારમાં તો ત્રણ પેઢી ત્યાં ગવાય છે, કે જે લોકો અહીંયા આવે છે અને ગાય છે. અહીંયા આવ્યા બાદ તમે અહીંયા જોવો છો કે કઈ રીતે મંદિરનું માહોલ છે. અને હા, એક વસ્તુ એ બી કે આ લોકોની શ્રદ્ધાને આપણે સલ્યુટ કરવું જોઈએ, કેમ કે ઓગણીસો અને ચોસઠથી કેટલા ભૂકંપ આવ્યા હશે, કેટલા વાવાઝોડા આવ્યા હશે, વચ્ચે તો કોરોના બી આવી ગયું, છતાં બી આ લોકોની હિંમત ને શ્રદ્ધા તૂટી નથી, જે હજી બી આજ સુધી આ લોકોની ધૂન છે એ ચાલુ જ છે.
તમે જોવો છો સવારનો ટાઈમ છે, વહેલી સવાર છે અને સેટરડે છે, એટલા માટે અહીંયા પબ્લિક થોડું ઓછું છે. બાકી અહીંયા દિવસ અને રાત લોકો આવતા હોય છે અને બધા જે શ્રદ્ધાળુઓ છે તે દર્શન કરવા માટે આવતા હોય છે. તો આ રીતે છે મંદિરનો બહારનો કંઈક સીન જે તમે જોઈ શકો છો. સાઠ વર્ષ થયા અખંડ રામધૂન અહીંયા ચાલ ચાલે છે, જે એકવીસ હજાર છસો ને નવ્વાણું દિવસ આજે કમ્પ્લીટ થયા છે જ્યારે અમે ગયા ત્યારે. તો ચાલો હવે મંદિરની અંદર જઈ જઈએ અને જોઈએ કે ત્યાં અંદર કઈ રીતનું વાતાવરણ છે. તો શ્રી રામનું નામ લેતા લેતા આપણે બી મંદિરની અંદર એન્ટર થઈ ગયા છીએ. જે લોકોએ હજી કમેન્ટ નથી કરી એ લોકોને નિવેદન કરું છું કે જય શ્રી રામ કમેન્ટ કરી દે જો તમે અહીંયા મંદિરમાં જોતા હો તો. તો પહેલાં આપણે જોઈએ આ શ્રી રામની મૂર્તિ છે. અંદરનો આ પ્રકારનો કંઈક માહોલ છે, લોકો અહીંયા બેઠા છે. જ્યારે આપણે સાંજના સમયે અથવા તો જ્યારે સવારે વહેલા આવીએ ત્યારે તો અહીંયા બેસવાનો અને ઊભું રહેવાનો એ જગ્યા નથી હોતી, કેમ કે શ્રદ્ધાળુઓની ભીડ જ એટલી હોય છે. હવે આપણે જે જોઈએ છીએ સામે અંદર જે છે શ્રી રામ પરિવાર અને હનુમાનજી એમના ચરણોમાં બિરાજમાન છે. મંદિરની સામે જ એક્ઝેક્ટ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની મૂર્તિ આપેલી છે. હવે હું તમને ઇન્ટ્રોડક્શન આપું છું કે ધૂન તો અહીંયા કન્ટિન્યુ ચાલુ જ છે, પણ એ ચાલુ કોને કરાવી હતી? તો અહીંયા તમે બહાર આવશો ત્યાં જ જોશો કે અહીંયા સમાધિ આવેલી છે સંત શ્રી પ્રેમ ભિક્ષુકજી મહારાજની, જેમને એમના ગુરુજી કાશ્મીરી બાપુ છે એમની આજ્ઞાથી આ મંદિરની સ્થાપના કરી હતી. અને અહીંયા ઉપર જુઓ તો અલગ અલગ જે ધામ છે એમના ચિત્રો રાખેલા છે. તો આ રીતે કંઈક જામનગરના કેન્દ્રમાં આવેલું છે બાલા હનુમાનજીનું મંદિર. તો હવે અમે અહીંથી રજા લઈએ છીએ. તો કંઈક આ રીતનો ગેટનો બહારનો નજારો છે. બહારે આવો જ એટલે તરત જ સામે રણમલ તળાવ દેખાય છે. તો ચલો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો અપલોડ કરું છું ત્યારે અઠ્યાસી સબસ્ક્રાઈબર છે આપણા. સો સબસ્ક્રાઈબરનો ગોલ છે, તો ફટાફટ કમ્પ્લીટ કરાવજો. ઓકે, ધન્યવાદ.